આપણે મિત્રો જઈ રહ્યા છીએ એક નવા સ્થળની મુલાકાતે, તો એક પ્રવાસી સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તો આ સ્થળ એ ચોમાસામાં મિત્રો અનેરી કુદરતી સુંદરતા સાથે ખીલેલું છે. ફેમિલી સાથે અહીં ખૂબ જ મજા આવશે જો તમે મુલાકાત લેશો તો. આ સ્થળ છે એ શિહોર તાલુકાનું વાંકિયા હનુમાન મંદિર. મિત્રો, અહીં ખૂબ જ તમને મજા આવશે અને આજુબાજુ ડુંગરો, લીલોતરી અને ખૂબ જ સુંદર નજારાઓ તમને જોવા મળશે. અત્યારે શરૂ વરસાદ છે અને આપણે જઈ રહ્યા છીએ. તો ચાલો આ મંદિર વિશે અને અહીં નવા નિર્માણ થઈ રહેલા મંદિર વિશે હું તમને જણાવું. સામે મિત્રો દેખાઈ રહ્યો છે એ આશ્રમ છે. તો આપણે પહોંચી ગયા છીએ આ આશ્રમ, એ વાંકિયા હનુમાનજી મંદિર. સામે જે નિર્માણ થઈ રહ્યું છે મિત્રો એ હનુમાનજીનું મંદિર છે, એનું નિર્માણ કાર્ય શરૂ છે. અહીં જે બીજું મંદિર છે એની સુંદર કલાકૃતિ અને તમે સુંદર આકૃતિઓ જોઈ શકો છો. ખૂબ જ અદ્ભુત મંદિર બનાવવામાં આવ્યું છે. તે અહીંના સેવક જે સંતો હતા તેમનું મંદિર છે અને આજુબાજુ ખૂબ જ લીલોતરી અને મજા આવે એવું મંદિર છે અને નજીકમાં જ ખોડિયાર માતાનું મંદિર છે. તો ચોમાસામાં અવશ્ય એકવાર મુલાકાત લો. વાંકિયા હનુમાનજી મંદિર. અહીં પ્રસાદની બપોરે વ્યવસ્થા પણ છે, તો અચૂકથી મુલાકાત લો. જય હનુમાનજી મહારાજ. તો મિત્રો, આ ચોમાસામાં ફરવા જેવું ભાવનગરનું ખૂબ સુંદર સ્થળ છે. તો આવા જ વિડીયો માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આવજો.